બંગાળની ખાડીના દરિયામાં અતિ ભયંકર તોફાની અને ખુખાર મજબૂત વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ગુજરાતવાસીઓ બિસ્તરા પોટલા બાંધી લેજો. આગામી ત્રણ કલાકની અંદર ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં સક્રિય બનેલો ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ ગુજરાત ઉપર ભયંકર ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે. બંગાળની ખાડીના દરિયામાંથી નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ યુટર્ન મારીને અત્યારે ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. આમ સિસ્ટમ અત્યારે મોટો યુટર્ન લઈને ગુજરાત તરફ વળી ચૂકેલું જોવા મળી રહ્યું છે. વાતાવરણની અંદર આવી રહેલા મોટા પલટાવની સાથે બંગાળની ખાડીના ક્ષેત્રથી લઈને ગુજરાતના વિસ્તાર સુધી અત્યારે સિસ્ટમનો ભયંકર ઘેરાવો પણ સક્રિય બનતો જોવા મળી રહ્યો છે, જેને લઈને નવી નકોરને તાજી લેટેસ્ટ આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર આગામી ચાર દિવસની અંદર હજી પણ તોફાની પવનોની તીવ્રતા સાથે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ અત્યારે જોઈ શકો છો, ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લા અને તાલુકામાંથી મજબૂત વરસાદીય સિસ્ટમના ભયંકર ઘેરાવાની સાથે વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો ગુજરાતમાંથી પસાર થતી જોવા મળી રહી છે. ગુજરાતના અનેક જિલ્લામાં ઘોડાપૂર આવતું હોય તેમ નદી નાળા છલકાઈને જળબંબાકારથી લઈને આઠ ઇંચથી લઈને અગિયાર ઇંચ સુધીના ભયંકર વરસાદની ચેતવણી હવેથી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતમાં અટવાયેલું ચોમાસું હવે બીજા રાઉન્ડની અંદર પોતાનું ભયંકર અને તોફાની દબાણ ગુજરાતમાં અત્યારે આ ચોમાસું દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ દિવસે ને દિવસે ચોમાસું પણ તીવ્ર બનીને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર કડાકા ભડાકા, તોફાની પવનોની તીવ્રતા અને વધી રહેલા સિસ્ટમના ભયંકર દબાણને ધ્યાનમાં રાખતા ગુજરાતના અનેક વિસ્તારની અંદર અત્યારે આ ચોમાસું તબાહી ગુજરાતમાં મચાવતું જોવા મળી રહ્યું છે. અનેક વિસ્તારોની અંદર ગાડીઓ તણાઈ રહી છે, અનેક મકાનો પાણીમાં ડૂબી રહ્યા છે અને ગુજરાતના અનેક ક્ષેત્રોની અંદર નદી નાળા છલકાતા હોય તેવા તોફાની દ્રશ્યો પણ અત્યારે ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. પાછલા ચોવીસ કલાકની અંદર ગુજરાત રાજ્યની અંદર એકસો ને બે તાલુકાની અંદર વરસાદીય માહોલ જોવા મળ્યો છે. બંગાળની ખાડીના સિસ્ટમમાંથી લીધેલા સિસ્ટમના યુટર્નના કારણે અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ ગુજરાત ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે.
આવનારી કલાકોમાં ગુજરાત ઉપર ઓચિંતાનો મોટો પલટાવ આવતો હોય તેમ નવી નવી સિસ્ટમની અસરો અને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સક્રિય બનતી નવી લો પ્રેશર સિસ્ટમની અસરને લઈને અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની ભયંકર અને ખૂંખાર પવનો સીધા જ ગુજરાત સાથે ત્રાટકતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતની અંદર પવનની ઝડપ અત્યારે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની અવરજવર ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર વધી રહેલી જોવા મળી રહી છે. આમ અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયાને અરબ સાગરના વિસ્તારની અંદર અનેક પ્રકારના હાઈ પ્રેશર અને લો પ્રેશરના મજબૂત ઘેરાવા બનીને પોતાની દિશાઓ બદલતા જોવા મળી રહ્યા છે. દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રોની અંદર અત્યારે નવું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બની રહ્યું છે. બંગાળની ખાડીના દરિયામાં મજબૂત સાયક્લોનિક સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારથી મધ્ય ભારતના વિસ્તાર સુધી અપર સર્ક્યુલેશન એરિયાનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર નવી નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનીને ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ સક્રિય બનતી નવી નવી સિસ્ટમ અને નવા નવા વરસાદીય સિસ્ટમના ખતરાને ધ્યાનમાં રાખતા ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આગામી ત્રણ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી રહી છે. જેમ જેમ રાજ્ય ઉપર વરસાદીય સિસ્ટમનું દબાણ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતના અનેક જિલ્લામાં તોફાની પવનોની તીવ્રતા સાથે ભયંકર વીજળી અને હવેથી તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની કરવામાં આવી છે આગાહી. કયા ક્ષેત્રની અંદર જળ હોનારત જેવા ભયંકર દ્રશ્યો ગુજરાતમાં જોવા મળી શકે છે. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં કેમ અત્યારે તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે? કેમ સિસ્ટમો દિશા બદલી રહી છે અને કેમ ગુજરાતના વાતાવરણની અંદર, જેમાં પણ ખાસ કરીને ગુજરાતના વરસાદના મોડલની અંદર અત્યારે કેમ પલટાવ આવી રહ્યા છે અને પલટાવ આવવાની સાથે હવે આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર કેટલો વરસાદ પડતો જોવા મળશે અને કયા વિસ્તારમાં કેવા વરસાદ પડવાને લઈને ગુજરાતની અંદર કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની આપણે સંપૂર્ણ વિગતસર માહિતી હવે મેળવવાના છીએ. ગુજરાત ઉપર મેઘરાજા અનરાધારથી લઈને બારે મેઘ ખાંગા થયા હોય તેમ ગુજરાતમાં ચોતરા કાઢી રહેલા જોવા મળી રહ્યા છે. આવનારી કલાકોની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી લઈને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી લઈને જળબંબાકાર અને તોફાની પવનોની તીવ્રતા સાથે ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા યલો એલર્ટ સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં હવે ભૂક્કા બોલાવી દે તેવા ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતવાસીઓ ખાસ જાણી લેજો, આવનાર સાત દિવસ સુધી ગુજરાતમાં સક્રિય બનતો હવે વરસાદનો આ બીજો રાઉન્ડ ગુજરાતમાં ખેદાન મેદાન મચાવતો જોવા મળવાનો છે. તમે જોઈ શકો છો, ત્રીસ તારીખ, એકત્રીસ તારીખ, એક તારીખ, બે તારીખ અને આવનારી ત્રણ તારીખ સુધી ગુજરાતના અનેક ક્ષેત્રોની અંદર અનેક જિલ્લામાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. ફક્ત વરસાદ નહીં પરંતુ રાજ્યની અંદર તીવ્ર મેઘગર્જનાની પણ ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. અરબ સાગરના તોફાની પવનો, બંગાળની ખાડીના વિસ્તારમાંથી આગળ વધી રહેલા ભેજયુક્ત તોફાની પવનોની તીવ્રતાના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે તોફાની વીજળીના કડાકા ભડાકા વધતા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ પણ અહીંયા જોઈ શકો છો, ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ મેઘગર્જનાની સાથે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાવાની સાથે ગુજરાતમાં ભયંકર આભ ફાટવાને લઈને મોટી ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ વરસાદીય સિસ્ટમ ગુજરાત નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતની અંદર ઘણા ક્ષેત્રોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને અનેક ક્ષેત્રોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યની અંદર જળબંબાકાર વરસાદ વરસવા અંગે જિલ્લાઓ પ્રમાણે નકશાઓ જાહેર કરીને પણ લેટેસ્ટ અપડેટ આપવામાં આવી રહી છે. જેમાં આવનારી ત્રણ કલાક તો ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. ખાસ જાણી લેજો, ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારને મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર મેઘરાજાનું તાંડવ ગુજરાતમાં વરસતું હોય તેમ આઠ ઇંચથી લઈને અગિયાર ઇંચ સુધીનો ભયંકર વરસાદ ગુજરાતમાં હવેથી વરસતો જોવા મળવાનો છે. જો આપણે જિલ્લાઓને લઈને સંપૂર્ણ વિગત મેળવીએ તો તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાતમાં યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, જેમાં પણ આપણે જિલ્લાઓની માહિતી મેળવીએ તો અરવલ્લીના ક્ષેત્રથી લઈને મહીસાગરના વિસ્તારમાં, દાહોદના પંથકથી પંચમહાલ, છોટા ઉદયપુરના વિસ્તારથી વડોદરા, ભરૂચના ક્ષેત્રથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી, નવસારીના વિસ્તારથી ડાંગ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારો, આમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે.
તે ઉપરાંત દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્ર જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ તોફાની હલચલ સક્રિય બનતી હોય તેમ દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગરના ક્ષેત્રમાં, બોટાદથી ભાવનગરના વિસ્તારમાં, અમરેલીથી રાજકોટ, ગીર સોમનાથના વિસ્તારથી જૂનાગઢ અને પોરબંદરના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસવાની તાજી અપડેટ દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે આણંદના ક્ષેત્રથી ખેડા, અહેમદાબાદના વિસ્તારથી ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ આવનારી કલાકમાં વરસતો જોવા મળવાનો છે. કચ્છના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર હળવાથી ધીમા વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાત રાજ્યની અંદર સક્રિય બનેલો વરસાદનો નવો રાઉન્ડ હવેથી તબાહી મચાવતો જોવા મળવાનો છે. ફક્ત આજે નહીં પરંતુ ગુજરાત રાજ્યની અંદર આવતીકાલ દરમિયાન પણ ભારે વરસાદને લઈને મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના જિલ્લા અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર આજથી લઈને ગુજરાત રાજ્યની અંદર આવનારી ત્રણ સપ્ટેમ્બર સુધી અનેક વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા સક્રિય બનતા ગુજરાતમાં વરસાદના તોફાની અને નવા રાઉન્ડને લઈને ભારે વરસાદ વરસવાનું તોફાની એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો, તમે લાઈવ પણ સિસ્ટમને અત્યારે જોઈ શકો છો. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ઘોર અંધારપટની સાથે ચારે દિશાઓમાંથી તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતની અંદર અત્યારે ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી, જેમાં દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ, સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં આવનારી ત્રણ કલાકની અંદર રીતસરનું આભ ફાટતું હોય તેમ ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાની મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર તો ભયંકર વીજળીના ચમકારા, કડાકા ભડાકા અને તોફાની પવનોની તીવ્રતા સાથે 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 ગુજરાતમાં ચાલી રહેલા મઘા નક્ષત્ર અને પવિત્ર ભાદર માસની દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિ ભયંકર વરસાદ વરસતો હોય તેમ દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્ર જેમાં વાપીના પંથકથી લઈને ગુજરાતની અંદર સાપુતારા, આહવાના પંથકથી વનસાડા, બિલીમોરાના ક્ષેત્રથી વલસાડના ક્ષેત્રમાં, નવસારીના જિલ્લાથી લઈને મોટો પલટાવ આવતો હોય તેમ સુરત, બારડોલી, વ્યારા, વાંકલના ક્ષેત્રથી કોસંબા, ઉમરપાડાના વિસ્તારથી નવાપુરાના ક્ષેત્રોની અંદર અને ડેડિયાપાડાના વિસ્તારથી લઈને અત્યારે ભરૂચના ક્ષેત્રની સાથે સાથે દહેજ પંથકમાં સિનોરના વિસ્તારથી રાજ્યની અંદર જાંબુસર, કરજણ અને ડભોઈના વિસ્તાર ઉપર મેઘરાજાનું તાંડવ વરસતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી ત્રણ કલાકમાં આકાશ પાતાળ એક થતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર ત્રણથી લઈને આઠ ઇંચ સુધીના ભારે વરસાદ વરસવાની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી અત્યારે આ તોફાનીય વરસાદીય સિસ્ટમની ભયંકર સ્ટ્રફ લાઇન પસાર થઈને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં પોતાનું જોર દર્શાવતી જોવા મળી રહી છે. આવનારી કલાકની અંદર ગુજરાતમાં મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનું મોટું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. જેમાં પણ ખાસ કરીને અહેમદાબાદના જિલ્લાની અંદર તો આગામી છ થી સાત કલાકની અંદર ભયંકર મેઘતાંડવ વરસતું હોય તેમ ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારમાં કડાકા ભડાકા અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે અહેમદાબાદના વિસ્તારમાં મુશળધાર વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે. તે ઉપરાંત બાલાસિનોરના ક્ષેત્રથી ડાકોરના પંથકમાં, કપડવંજના વિસ્તારથી મહેમદાબાદ, ધોળકાના વિસ્તારથી તારાપુર, આણંદના વિસ્તારથી બોરસદ, ચાંપાનેરના વિસ્તારથી ગોધરા, પીપલોદના વિસ્તારથી લુણાવાડાના ક્ષેત્રની અંદર અને જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ દાહોદ, ઝાલોદના વિસ્તારની અંદર નવા નવા પલટાવ આવતા હોય તેમ અત્યારે મધ્ય ગુજરાતના અનેક વિસ્તાર જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરાના ક્ષેત્રથી ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટા ઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગર આમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સક્રિય બનતી નવી નવી સિસ્ટમની તીવ્ર અસરો અને બદલાઈ રહેલા સિસ્ટમના જોરને ધ્યાનમાં રાખતા મધ્ય ગુજરાતના વાતાવરણ ઉપર અત્યારે મેઘરાજાનું તીવ્ર સંક્રમણ ભયંકર જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ગરમી અને બફારાનું તીવ્ર પ્રમાણ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ગરમીની સાથે સાથે બફારો થતો હોય તેમ હવેથી વરસાદનો નવો રાઉન્ડ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ ભૂક્કા બોલાવતો હોય તેવા નવા રાઉન્ડને લઈને અત્યારે સૌરાષ્ટ્ર તરફ આ નવો રાઉન્ડ વળતો જોવા મળ્યો છે. જેમાં દરિયાઈ કાંઠાના ક્ષેત્રોની અંદર મહુવાના વિસ્તારમાં, અલંગના વિસ્તારથી ભાવનગર, અમરેલી, ઉના, વેરાવળ, જૂનાગઢ, પોરબંદરના ક્ષેત્રની સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર ગોંડલ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, મોરબીના વિસ્તારથી જામનગર, ભાણવડના વિસ્તારથી પોરબંદર, સલાયા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો પર અત્યારે આભ ફાટતું હોય તેમ સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ભારેથી લઈને તોફાની વરસાદ વરસવાની રીતસરની આગાહી દર્શાવવામાં આવી રહી છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારો પર અત્યારે વરસાદીય સિસ્ટમનો મજબૂત સ્ટ્રફ લાઇનનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સિસ્ટમનો સ્ટ્રફ લાઇનનો ઘેરાવો બની રહ્યો છે તેમ તેમ રાજ્યની અંદર રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્માના ક્ષેત્રથી પાલનપુર, થરાદના વિસ્તારની અંદર મોટો પલટાવ આવતો હોય તેમ ઉત્તરીય ગુજરાતના આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનાર ત્રણથી છ કલાકની અંદર ભૂક્કા બોલાવી દે તેવા ભારે વરસાદ વરસવાની આગાહી પણ ઉત્તર ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહી છે. કચ્છની અંદર ગાંધીધામ, માંડવી, બાડેલી, નળિયા, લખપત, ખાવડ ક્ષેત્રથી રાપરના વિસ્તારની અંદર પણ તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યની અંદર આગામી ત્રણ તારીખ સુધી જળબંબાકારથી લઈને ચોતરા કાઢી નાખે અને ભૂક્કા કાઢી નાખે તેવા ભારે વરસાદ વરસવાની નવી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે.
રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રોમાં ભારે વરસાદને લઈને નવી નકોર અપડેટ આપવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, હવામાન વિભાગના ડાયરેક્ટર દ્વારા ગુજરાતમાં સાબેલાધાર વરસાદને લઈને નવી સંભાવના દર્શાવવામાં આવી છે. ગુજરાતની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે હળવાથી મધ્યમ સાર્વત્રિક વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે, જેમાં દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. જેમાં પણ ખાસ કરીને સુરતના ક્ષેત્રથી લઈને વલસાડના વિસ્તારમાં, તાપીના ક્ષેત્રથી ડાંગના વિસ્તારમાં, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. તો માછીમારોને પણ આગામી ચાર દિવસ સુધી દરિયો ન ખેડવા જવાની સૂચનાઓ આપવામાં આવી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ બનતું જોવા મળી રહ્યું છે. દરિયો બેકાબુ થતો જોવા મળી રહ્યો છે. નવા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સિસ્ટમના મજબૂત ઘેરાવા સક્રિય બનીને ગુજરાતના વિસ્તારની અંદર જળબંબાકાર વરસાદ વેરી રહ્યા છે. ખાસ જાણી લેજો, આજરોજ ગુજરાતના કયા કયા ક્ષેત્રોની અંદર વરસાદ વરસવા અંગે શું આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે છોટા ઉદયપુર, નર્મદા, નવસારીના વિસ્તારથી રાજકોટ, જામનગર, પોરબંદર, મોરબી, અમરેલી, દ્વારકા, અહેમદાબાદ, ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણાના વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલા લો પ્રેશર અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યની અંદર વરસાદનું જોર હવેથી વધતું જોવા મળવાનું છે. ઉત્તર ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારો ઉપર હવેથી ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા વડોદરાના ક્ષેત્રથી આણંદ, ખેડાના વિસ્તારની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી લઈને દક્ષિણ ગુજરાતના ક્ષેત્ર જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, તાપી, મહીસાગર, દાહોદ, સુરત, નવસારી, વલસાડ અને ડાંગના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનું જોર ગુજરાતમાં જોવા મળવાનું છે.
વરસાદની સંભાવનાને ધ્યાનમાં રાખીએ તો તંત્ર દ્વારા પણ અત્યારે ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નીચાણવાળા વિસ્તારોની અંદર અને નદી કાંઠાના વિસ્તારોની અંદર જે પણ લોકો વસે છે તેમને સાવચેત રહેવા માટે પણ ખાસ સૂચનાઓ આપવામાં આવી રહી છે. બંગાળની ખાડીની સિસ્ટમ જેમ જેમ મજબૂત બની રહી છે તેમ તેમ દરિયો બેકાબુ બનીને દરિયાની અંદર દસથી પંદર ફૂટ સુધીના ભયંકર અત્યારે મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ પણ દ્રશ્ય જોઈ શકો છો. આ સંપૂર્ણ વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા સાથે અત્યારે દરિયો બેકાબુ બનતો જોવા મળ્યો છે. જો આપણે ગુજરાત રાજ્યની અંદર સિઝનના વરસાદની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર પંચ્યાસી ટકા સુધીનો વરસાદ વરસી ચૂકેલો જોવા મળ્યો છે, જેમાં દક્ષિણીય ગુજરાતની અંદર અઠ્યાસી ટકાનો, ઉત્તર ગુજરાતની અંદર અઠ્યાસી પોઈન્ટ સત્યોતેર, મધ્ય ગુજરાતની અંદર એંશી ટકા, સૌરાષ્ટ્રની અંદર ત્યાસી અને કચ્છના ઝોનની અંદર પંચ્યાસી ટકા સુધીનો વરસાદ વરસેલો જોવા મળ્યો છે. ભારે વરસાદ અને ઉપરવાસમાંથી આવેલા પાણીના કારણે રાજ્યની અંદર જળાશયોની અંદર પણ નવા નીરની આવક જોવા મળી છે. રાજ્યની અંદર બસો ને સાત જળાશયોની અંદર અત્યારે એક્યાસી પોઈન્ટ તેતાળીસ ટકા પાણીનો જથ્થોનો સંગ્રહ થઈ ચૂક્યો છે. સરદાર સરોવર ડેમની અંદર પણ છ્યાસી પોઈન્ટ છેતાળીસ ટકા પાણીનો જથ્થો જોવા મળ્યો છે. આમ રાજ્યની અંદર વરસી રહેલા મુશળધાર વરસાદને લઈને અનેક ડેમો અત્યારે ઓવરફ્લો થતા જોવા મળી રહ્યા છે. નિષ્ણાંત અંબાલાલ પટેલની ગુજરાત માટે નવી આગાહી સામે આવી રહી છે, જેમાં નવરાત્રીની અંદર પડશે વરસાદ, દિવાળી બાદ પણ વરસાદ ગુજરાતનો પીછો નહીં છોડે જેવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર હાલ ભિન્ન ભિન્ન વિસ્તારમાં વરસાદનું હળવાથી મધ્યમ અને ભારે જોર અનેક વિસ્તારમાં વરસતું હોય વરસતું હોય તેમ ગુજરાતમાં દિવસે ને દિવસે સાર્વત્રિક વરસાદ વરસી રહેલો જોવા મળ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં નવરાત્રીની અંદર વરસાદ ખેલૈયાની મજા બગાડશે. છઠ્ઠા નોરતાથી દશેરા સુધી રાજ્યની અંદર અનેક ભાગોમાં વરસાદ વરસશે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રીમાં સારો વરસાદ વરસતો જોવા મળવાનો છે, જેના કારણે ખેલૈયાનો ખેલ બગડતો જોવા મળવાનો છે. રાજ્યના મોટા ભાગના વિસ્તારની અંદર એક સપ્તાહથી ભારે વરસાદ પડી રહ્યો છે અને નદી નાળા તેમજ જળાશયો અત્યારે છલકાઈ ગયા છે. ત્યારે ફરી એકવાર વરસાદનું જોર રાજ્યની અંદર પોતાની તીવ્ર અસર દર્શાવતું હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. તમે જોઈ શકો છો, દરિયાના ઊંડાણવાળા વિસ્તારમાં નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. અનેક વિસ્તારોની અંદર વૃક્ષો ધરાશય થતા જોવા મળી રહ્યા છે અને શહેરી વિસ્તારોની અંદર રોડ રસ્તાઓ પાણીની અંદર ફેરવાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે.
જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા ફરી એકવાર રાજ્યની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ત્રીસ ઓગસ્ટ સુધી અને સપ્ટેમ્બરની શરૂઆતની સાથે રાજ્યના કેટલાક ભાગોની અંદર ભારે વરસાદ રહેવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ દ્વારા ગરબા રસિકોને પણ ચિંતાની અંદર મૂકી દે તેવી નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ત્રીસ ઓગસ્ટ સુધીને સપ્ટેમ્બરની શરૂઆતની સાથે રાજ્યના કેટલાક ભાગોની અંદર વરસાદની તીવ્ર અસરો જોવા મળવાની છે. ત્રીસ ઓગસ્ટ સુધી અને સપ્ટેમ્બર મહિનાની શરૂઆતની સાથે રાજ્યની અંદર ભારે વરસાદનો નવો રાઉન્ડ જોવા મળવાનો છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના ભાગોની અંદર અને દક્ષિણીય ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. ખાસ જાણી લેજો, કેટલાક વિસ્તારોની અંદર તો ચાર ઇંચથી છ ઇંચ સુધીના ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરવલ્લી, સાબરકાંઠા, પંચમહાલના વિસ્તારોની અંદર પણ વરસાદનું દબાણ હવેથી જોવા મળી શકે છે. નવરાત્રીના દિવસોની અંદર પણ રાજ્યની અંદર વરસાદની તીવ્ર શક્યતા દર્શાવવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા અઢારથી લઈને ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન બંગાળના ઉપસાગરમાં હવાનું હળવું દબાણ ઊભું થવાના કારણે નવરાત્રીના દિવસોની અંદર પણ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ફક્ત નવરાત્રી નહીં પરંતુ દિવાળી બાદ એટલે કે નવેમ્બર અને ડિસેમ્બર મહિનાની અંદર પણ રાજ્યના અનેક વિસ્તારમાં સતત વરસાદીય માહોલ જોવા મળશે, જેવી પણ નવી આગાહી વરસાદને લઈને ગુજરાતમાં નવી નકોર તાજી આગાહી કરવામાં આવી રહી છે.